આપણી સાથે છે નરેન્દ્રસિંહ. નરેન્દ્રસિંહભાઈને પૂછીએ કે આપણે એમને શું તકલીફ હતી, બરાબર? અગાઉ આપણી પાસે જે ટ્રીટમેન્ટ લેવા આવ્યા હતા, હવે કેમ છે?
મને સર લગભગ આજથી 3થી 4 મહિના પહેલા કમરમાં સતત દુખાવો, સૂઈ શકાય નહીં મારાથી અને સતત આમ ચાલવામાં તકલીફ પડે. પછી અહીંયા મેં સારવાર માટે આવ્યો એટલે લગભગ 4 કે 5 સેટિંગ મારે લેવા પડ્યા, પણ એનાથી મને 100% રાહત છે સર.
ઓકે થઈ ગયું ટૂંકમાં, મટી ગયું છે, બરાબર.
હા, ઓકે થઈ ગયો.
હવે નરેન્દ્રભાઈ, પછી તમે મારી પાસે આવ્યા, બરાબર?
હા સર.
ત્યારે આપને લેફ્ટ લેગમાં તકલીફ આવતી હતી, ટૂંકમાં ડાબો પગ એક તમારો પકડાતો હતો.
હા.
પછી આપણે એક એમઆરઆઈ કરીને જોઈ પણ લીધું હતું, બરાબર?
હા સર.
એમઆરઆઈ ની અંદર આપણને તકલીફ આવી હતી L3 L4માં આ બે ડિસ્ક આપણી ખસી ગયેલી હતી ગાદીઓ.
હા.
મેં તમને એમઆરઆઈ સમજાવ્યો.
અને હા, આ થાપાની નસ પણ દુખતી સર.
હા હા, એ નસ આપણી દુખતી હતી. આપણી આ ગાદી ખસી ને પગમાં જે નસ ઉતરે ને એ નસ આપણી દબાવી દીધી હતી ટૂંકમાં ગાદીએ, બરાબર?
હા, બરાબર.
એ ગાદીઓ ખસી હતી એના હિસાબે આપણી પગની નસ દબાણી, નસ દબાણી એટલે આપણને પગમાં તકલીફ આવતી. હવે આપણી ટ્રીટમેન્ટથી આપણે શું કર્યું હતું કે ભાઈ જે આ ડીસો ખસી હતી એને આપણે ધીરે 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 એને આપણે પાછી સેન્ટરમાં લીધી, બરાબર?
તકલીફ આવે. એડજસ્ટ કરી. હા સર.
એનું સેટલમેન્ટ કર્યું એટલે આ નસ આપણી છૂટી પડી ગઈ, એટલે આપણને કમર અને પગનો દુખાવો બધો ઓકે થઈ ગયો જે તે સમયે, બરાબર?
100% રાહત છે.
તમે ટ્રીટમેન્ટ લેવા આવ્યા એનો ટાઈમ ઘણો થઈ ગયો, એટલે આપણે લગભગ 28/9 આપણે એક સેશન કર્યું હતું, બરાબર?
હા સર. હા,
પછી આપણે એમઆરઆઈ કર્યું હતું અને 1 2 3 4 અને 5 સેશન આપણે ટોટલ 5 સેશન આપણે કર્યા હતા, બરાબર?
5 સેશનમાં.
હવે એ 5 સેશન લીધા પછી નરેન્દ્રભાઈ કમરમાં અને પગના દુખાવામાં કેમ રહ્યું?
હા, 100% સારું છે સાહેબ. કઈ ફરિયાદ જ નથી કમરની, કોઈ નહીં.
કોઈ તકલીફ નહીં, બરાબર.
હળવી કસરત કરી શકો, વાંકા વળીને કામ કરી શકો, હવે કોઈ પ્રોબ્લેમ નથી.
અચ્છા, હવે કોઈ પ્રોબ્લેમ નથી?
ના ના. હા, ત્યારે મારાથી વાંકું ન વળાય, હળવી એક્સરસાઇઝ નહોતી થતી.
પેટના બધો પ્રોબ્લેમ થતો હતો. અચ્છા, હવે રૂટીન લાઈફમાં ટૂંકમાં કઈ પ્રોબ્લેમ ના થતો, બરાબર નરેન્દ્રભાઈ?
હવે બધું બરાબર થાય છે, નથી પ્રોબ્લેમ. હા સર.
અને નરેન્દ્રભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
ખૂબ સરસ સાહેબ. કોઈ જાતની કોઈ પેઇન કિલર લીધા વગર સાહેબ જે સારવાર મળે છે ને, એ માટે જ અહીં આવવાનું મન થાય છે.
અચ્છા, આપણને જે રિઝલ્ટ મળ્યું, ના ના બરાબર છે.
હા.
અને આપણને રિઝલ્ટ પણ મળ્યું.
હા, રિઝલ્ટ એ મળે સર.
અને તમારી જેવી તકલીફ વાળા દર્દીઓ હોય નરેન્દ્રભાઈ, આ વિડીયો જે જોવે એમને તમે આ વિડીયોના મારફત એમને શું કહો અમારી સારવાર બાબત?
હા, હું ચોક્કસ એવું કહીશ કે પેઇન કિલર કે એલોપેથી દવા કરતાં આ જે સર એક્સરસાઇઝ કરાવે છે એનાથી મને તો 100% જ ફાયદો છે.
ના ના બરાબર છે.
હા, કોઈ પણ આવા મારી જેવા દર્દી હોય એ ચોક્કસ અહીંયા અનુભવ લઈ શકે અને આરામથી એને રાહત થશે સર.
ના ના, અને તમે પોતે અનુભવ કર્યો પણ છે, બરાબર?
હા, અનુભવ છે મને.
અને નરેન્દ્રભાઈ, આ વિડીયો અમે યુટ્યુબ ઉપર મૂકીએ,
હા, કોઈ વાંધો નહીં.
તમારી જેવી તકલીફ વાળા દર્દીઓ જોવે તો એમનો મનોબળ વધે, એમનો આત્મવિશ્વાસ વધે કે ના ભાઈ આવી કોઈ થેરાપી છે કે જે આ થેરાપીથી આપણને બહાર કાઢી શકે છે, તો સારું થાય છે, બરાબર?
હા, દર્દી જોઈને સારું થાય છે. અત્યારે મોટા ભાગે સર આ બધા કમરના ગોઠણના દુખાવા છે અને આવી રીતે રિઝલ્ટ મળતું હોય તો હું તો એમ જ કહું છું કે લાભ લેવો જોઈએ.
ના ના બરાબર છે.
હા. હા.
બસ બોલો, બસ લો નરેન્દ્રભાઈ, લો શ્વાસ છોડો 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 છોડો, બસ બસ.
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 ઢીલું.
બસ. બસ. બસ.
બરાબર.
બસ. બસ. બસ.
નોર્મલ ઢીલો રાખો.
બસ.
પ્રોબ્લેમ આવશે. ઢીલું.
બસ. બસ.
ઊંડો શ્વાસ છોડો.
બસ.
ઊંડો શ્વાસ છોડો. છોડો. છોડો.